અમારા બધા વ્યુઅર્સને હેપી દિવાળી અને હેપી ન્યૂ યર. આજે અમે આવી ગયા છે તુળજા માતાના મંદિરે દર્શન કરવા.
જો ભાઈ, તમે બધાએ ઘણા બધા કમેન્ટો કર્યા હતા. ઘણા બધા લોકો જ્યારે પણ માર્કેટમાં રૂબરૂ મળ્યા છે ત્યારે બધાએ કહ્યું છે કે ભાઈ, દિવાળીમાં જ્યાં જ્યાં પણ દર્શન કરવા જાઓ એ બધું બતાવજો. આજે દિવાળીના દિવસે તમારી માટે આવી ગયા છે તુળજા ભવાની માતાના દર્શન કરવા. રણુ ગામ છે, વડોદરા શહેરથી વીસથી ત્રેવીસ ચોવીસ કિલોમીટરની દૂરી પર છે. ચાલો માતાજીના દર્શન કરાવીએ દિવાળી સ્પેશિયલ. બસ આવી જ રીતે કમેન્ટ કરતા રહેજો, સાથ સહકાર આપતા રહેજો, ફોલો કરતા રહેજો. નવા વર્ષમાં તમે અને અમે મળીને હજુ પણ વધારે ગ્રો કરીશું. ચાલો માતાજીના દર્શન કરીએ. જાપાનના દરેક સ્ટોર છે. દસ રૂપિયા જેવી પ્રાઇસથી ચૂંદડી, નારિયેલ, ફૂલ, અગરબત્તી બધું જ તમને અહીંયા મળશે. જો આવી રીતે આવશે. અહીંયા તાજા ફૂલના પણ તમને હાર મળશે આવી રીતે. જો અલગ અલગ દુકાનો પર અલગ અલગ પૂજાપાનો બધો સામાન, બધી જ વસ્તુઓ તમને અહીંયા મળી જવાની છે. જો
દસ રૂપિયાથી ચાલુ થઈ જાય ચૂંદડી.
ઓકે, દસ રૂપિયામાં પ્રસાદ, ચુંદડી, ફૂલ, હાર જે પણ જોઈએ બધું મળી જાય. ઓકે, રીતે તમને હેવી ઇંગ્લિશ ફૂલ જોઈતા હોય તો પણ મળશે.
તો પણ મળી જશે. હા,
આ ફૂલ એક કળીના હિસાબથી આપો છો? શું ભાવમાં આવશે? વીસ રૂપિયામાં એક, હે ને?
વીસ રૂપિયાની એક કડી.
જો પણ તાજા ફ્રેશ ફૂલ લઈને અંકલ અહીંયા બેઠેલા છે. એમની પાસે ફૂલ, હાર, ગુલાબ, કમળ બધી જ વસ્તુઓ અલગ અલગ બધી મળી જશે. આ લીલીના તો હાર બનાવશો ને? બરાબર છે. કોઠા
દસ વાળા, વીસ વાળા લેડીઝની ફેવરેટ છે આ.
કોઠા મળી જશે. એવું છે. કોઠા જો દસ વીસ રૂપિયામાં મસાલા કોઠા મળશે. અને આ કોઠાના મસાલા તૈયાર.
આ શું છે? ચટણી છે.
ચટણી ચટણી આવે કેટલામાં આવે?
હા, પચાસ
અચ્છા, જોઈ લો ભાઈ, કોઠાની ચટણી મળી જશે.
પચાસ સો રૂપિયામાં કોઠાની ચટણી પણ મળી જાય છે.
જો અહીંયા દરેક જગ્યાએ જોશો અલગ અલગ તમને પૂજાપાની દુકાનો મળી જશે. જો ફૂલ, હાર, માતાજીની ચુંદડી, શણગાર છે, પ્રસાદ છે, બધું જ તમને સાઠ રૂપિયામાં આખો શણગાર, દસ રૂપિયાવાળો છે.
માતાજીનો શણગાર પણ છે. આ કેટલાનું? આ સાઠ, આ સાઠ વાળું છે અને આ પ્રસાદ દસ વાળું છે.
ચલો, આ નાની મોટી માતાજીની ચુંદડીઓ છે, એમાં અલગ અલગ ભાવમાં અલગ અલગ ચુંદડીઓ મળશે.
અને સાડી પણ ચડાવી હોય તો પણ છે.
હા, માતાજીને સાડી ચડાવી હોય તો પણ મળી જશે. જો છે ને, તો ભાઈ બધો જ પૂજાપાનો તમને સામાન અહીંયા તુળજા ભવાની માતાજીના દર્શન કરવા જ્યાં આવો છો બારણે જ તમને બધું જ વસ્તુઓ મળી જશે. એ હેવી ચુંદડીનું કલેક્શન છે માતાજીનું. જો આખું સિક્વન્સમાં કામ, દોરા વર્કમાં અને હેવી ચુંદડી આવશે.
એવી ચૂંદડી છે. આ સો રૂપિયા,
શું ભાવમાં કે છે? સો રૂપિયામાં મળશે. બરાબર, સો રૂપિયામાં તમને ચુંદડી મળશે.
સો રૂપિયા બોલ્યા ને? હા,
એમાં પણ અલગ અલગ કલર. આ અલગ અલગ કલરવાળી જે છે એ પણ સો સો રૂપિયાવાળી છે. બરાબર.
બસો અઢીસો વાળી.
અચ્છા, મોટી જોઈએ ઉપરવાળી તો બસો અઢીસો રૂપિયાવાળી પણ છે.
જો આ, હા, જો આ છે ને,
આ સો સો રૂપિયાવાળી છે. જો હમ
તો આ પ્લેન, પછી આ મોરવાળી છે,
હમ અને આ લાલ લીલા બ્લાઉઝ પીસ શું ભાવના છે? લાલ લીલા માતાજીને બ્લાઉઝ પીસ ચડાવવા માટે ત્રીસ રૂપિયામાં તમને મળી જશે.
સાડીઓ પણ છે.
અને સાડીઓ પણ. ચુંદડી તમારે માતાજીને ચડાવવી હોય તો ત્રણસો રૂપિયાની અંદર મળી જશે. આખી હેવી ચુંદડી છે. જો આખું સિક્વન્સમાં કામ કરેલું છે, એમાં પણ દોરો વર્ક છે. એકદમ હેવી વસ્તુ આવશે અને લેસ પણ તમને એકદમ જોરદાર બોર્ડરમાં મળી જશે. જો બહુ જ સરસ એવું તમને માતાજીને ચડાવવાના પૂજાપા, સાડી, બધી જ વસ્તુઓ ગેટના બહારને બેઠેલા જે છે, આ ગેટ છે અને ગેટના બહારને જ છે બેઠેલા, ત્યાં તમને મળી જશે. આ મંદિર પરિસરનું અહીંયા પાર્કિંગ છે, ટુ વ્હીલર પાર્કિંગ, આ બાજુ ફોર વ્હીલર પાર્કિંગ. અને આ છે મંદિર, આપણે અંદર જવાના છે, દર્શન કરીએ છીએ. જો ભાઈ, આ મંદિરનું મેઇન ગેટ છે, અહીંયાથી એન્ટ્રી, આપણે જઈએ અંદર.
અહીંયા ચપ્પલ કાઢવાના છે પહેલા તો, હા, પછી અંદર જવાય.
ઓકે ઓકે હા, ચાલો અંદર જઈએ આપણે માતાજીના દર્શન કરવા. અહીંયાથી જો લેડીઝ અને જેન્ટ્સમાં અલગ અલગ લાઈનો છે. જો અને
અરે નવરા ચાલુ ને ચાલુ છે ને કોમ, એટલે કંજૂસ એટલે
તો જો માં તુળજા ભવાનીના મંદિરમાં આપણે ઊભા છે.
માતાજી પણ દર્શન
દિવાળીનો પવિત્ર દિવસ અને માતાજીના જોરદાર એવા દર્શન કરાયા છે. વિડીયો શેર કરજો અને તમે પણ ફેસ્ટિવલ ટાઈમમાં નવા દિવસોમાં માતાજીના દર્શન કરવા આવી જજો.
જરૂરથી આવજો.
આજકાલ આપણે નવી નવી સ્ટાઇલથી તમને મંદિર બતાવવાની કોશિશ કરી રહ્યા છે. જો મંદિર પરિસરમાં જોરદાર એવું કોતરણી કામ છે અને આ છે ને મરાઠી લોકો વધારે આ માતાજીને માનતા હોય છે. તુળજા ભવાની, જે જય ભવાની માતાજી કહીએ છીએ એ જય ભવાની, એટલે તુળજા માતાનું મંદિર છે. અહીંયા મરાઠી લોકો ખાસ કરીને વિઝિટ કરતા હોય છે. પણ નવા દિવસોની અંદર માતાજીના દર્શન કરવા તમે પણ આવી જાઓ.
બધા જ લોકો આવે છે.
કઈ જઈ રહ્યા છે એટલે માતાજીના મંદિરની પ્રદક્ષિણા કરવા. ઓકે, ચાલો, માતાજીના મંદિરની પ્રદક્ષિણા કરતાં કરતાં તમે જોઈ રહ્યા છો મંદિરને ખૂબસૂરત એવી કોતરણી કામથી સજાવેલું છે ને મહાકાળી માતા છે અહીંયા. આ મહાકાળી માતા છે ને કીધા, મહાકાળી માતા છે અહીંયા. જો જો ભાઈ, જોરદાર એવું મંદિરનું શિખર, તમે દર્શન કરશો એટલે આમ ધન્ય ધન્ય થઈ જાઓ, એટલા જોરદાર એવા તમને દર્શન થવાના છે. જો મંદિરના છે ને, અહીંયા સરસ્વતી માતા છે. આવી રીતનું મંદિરનું આખું કોતરણી કામ છે અને બહુ જ સરસ એવું મંદિર પરિસર છે. અને આ મંદિરનું આખું શિખર જોઈ લો, આ રીતે છે. નહીં, નવા વર્ષમાં માતાજીના દર્શન કરીએ તો ધન્ય ધન્ય થઈ જાય. આ છે અખંડ ધૂની છે. જો બધા જ અહીંયા અખંડ ધૂનીનું દર્શન થશે. જો આ અખંડ ધૂની છે, હે આ અખંડ ધૂની છે. બારો માસ ચોવીસ કલાક ત્રણસો પાસઠ દિવસ, તડકો ચોમાસો કંઈ પણ હોય, અખંડ ધૂની સળગતી જ હોય છે. નહીં? ઓકે, ભગવાનને થાળ ધરાવવાનો સમય થઈ ગયો છે અને ભગવાનને થાળ ધરાઈ દીવા અગરબત્તી અહીંયા કરી દીધા છે. જોઈ લો, ગણપતિ બાપાનો થાળ ધરાઈ ગયો છે. હમ જો આપણે આરતીના ટાઈમે જ પહોંચી ગયા છે. સવારે છ વાગે અને સાંજે છ વાગે આરતી માતાજીની થતી હોય છે. તો અમે આજે આરતીનો ટાઈમ જોઈને આવ્યા હતા દિવાળીના દિવસે. બહુ જ સરસ એવા માતાજીના દર્શન કર્યા, આરતી કરી અને લાઇટો પણ શરૂ થઈ ગઈ. જો જો દિવાળીના દિવસના તમને દર્શન તુળજા ભવાની માતાના કરાવી દીધા. આપણે આરતી ટાઈમે આવ્યા હતા. રોજ સવારે છ વાગે, સાંજે છ વાગે માતાજીની આરતી થાય છે. અમને માતાજીનો આરતીના લાવો લેવાનો મળ્યો. તમે પણ આ ફેસ્ટિવલ ટાઈમ પર જરૂરથી આરતીના ટાઈમે માતાજીના દર્શન કરવા આવી જજો. વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો. ફરીથી મળીએ છીએ નવા એક પ્લેસ પર, નવી એક જગ્યા પર. અને આ દિવાળી ટાઈમ પર તમે પણ દર્શન કરવા જરૂરથી આવજો, બરાબર? ચાલો તો ફરી મળીએ છીએ. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.